અમરેલી તાલુકા પંચાયતના નકલી લેટર મુદ્દે આરોપીઓ સુધી ગણતરીના કલાકોમાં જ અમરેલી એલસીબી પહોંચી. પૂર્વ યુવા ભાજપ પ્રમુખ મનીષ વઘાસિયા અને જસવંતગઢ ગામના સરપંચ સહિત એક મહિલા અને ત્રણ પુરુષની ધરપકડ. આરોપીઓ ભાજપના જ પૂર્વ હોદ્દેદારો દ્વારા નકલી લેટરપેડ કૌભાંડથી ભાજપ બેડામાં ખળભળાટ. અમરેલી ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ કિશોરભાઈ કાનપરિયાના નકલી લેટર પેડ ઉપર અમરેલી ધારાસભ્ય કૌશિક વેકરિયાની કારકિર્દીને નુકસાન પહોંચાડવા ખોટા આરોપો લખી વાયરલ કરવામાં આવ્યું હતું, જેને લઈ અમરેલી ભાજપ બેડામાં ખળભળાટ મચી ગયો હતો અને તાલુકા પંચાયત પ્રમુખ કિશોરભાઈ કાનપરિયાને જાણ થતાં આ લેટરપેડ અને સ્ટેમ્પ ખોટા બનાવી ધારાસભ્ય કૌશિક વેકરિયા અને ભાજપને બદનામ કરવાનું કાવતરું હોવાનું મીડિયા સમક્ષ જણાવ્યું હતું અને પોલીસ તપાસ કરવા જણાવ્યું હતું. જે અનુસંધાને ગણતરીની કલાકોના જ આજે ખોટા લેટરપેડ બનાવનાર પૂર્વ યુવા ભાજપ પ્રમુખ મનીષ વઘાસિયા, જસવંતગઢ ગામના સરપંચ અશોક માંગરોળિયા, પાયલ ગોટી અને જીતો ખાત્રા મળી કુલ ચાર આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. સમગ્ર મામલે લેટર ક્યાં લખવામાં આવ્યો છે, ક્યાંથી વાયરલ કરવામાં આવ્યો છે વગેરે તપાસનો ધમધમાટ અમરેલી પોલીસ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. અહેવાલ રસિક વેગડા.
ગઈ તારીખથી ઇલેક્ટ્રોનિક મીડિયા અને સોશિયલ મીડિયામાં એક અમરેલી જિલ્લામાંથી અમુક એક પત્ર વાયરલ થયેલ છે, જેમાં અહીંયાના લોકલ જે ધારાસભ્ય છે, જે ગુજરાત વિધાનસભાના નાયબ દંડક પણ છે, એમના ઉપર અમુક આક્ષેપ કરવામાં આવેલ હતા. અને આ પત્ર જે વાયરલ થયેલ છે એ પત્રમાં અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ જે છે એના નામે એ પત્ર વાયરલ થયેલ હતો. તે બાબતે ગઈકાલે અમોને તાલુકા પંચાયત પ્રમુખશ્રીએ એક લેખિત અરજી આપેલ હતી અને તેના આધાર ઉપર અમે એક ગુનો પણ દાખલ થયેલ છે. તો સમગ્ર ઘટનામાં આ જે અરજદાર છે એના કહેવા મુજબ એની કોઈ પણ દિવસે એ પત્ર પોતે લખેલ નથી અથવા એ પત્રમાં જે ઉલ્લેખ થયેલું છે એ તમામ બાબતે એ તમામ બાબતથી અનભિજ્ઞ છે. નીચે જે સહી કરેલ છે, સિક્કો મારેલ છે, એ પણ એમને આપેલ નથી. તો એ બાબતે અમારા જિલ્લા પોલીસના એલસીબી, સાયબર ક્રાઇમ અને એસઓજી એક ઝીણવટભરે તપાસ કરતા તપાસના અંતે આ કામમાં અમે કુલ ચાર લોકોને પકડવામાં સફળતા મળેલ છે, જેમાં મનીષકુમાર ચતુરભાઈ વઘાસિયા રહે અમરેલી, પાયલબેન ગોટી રહે વિઠ્ઠલપુર, જિલ્લા અમરેલી, અશોકભાઈ કનુભાઈ માંગરોળિયા રહે જશવંતગઢ અને જીતુભાઈ ખાતરા રહે જશવંતગઢ, તાલુકા જિલ્લા અમરેલી. તો આ ચાર લોકોની અલગ અલગ સમયે અલગ અલગ ભૂમિકામાં અમુક લોકો સાતની એક સાતની એક ગુનાહિત કાવતરાના ભાગરૂપે આ વસ્તુને અંજામ આપેલું છે. આમાં મુખ્યત્વે જે જિલ્લા પોલીસે એફઆઈઆર રજીસ્ટર કરેલી છે, આમાં અલગ અલગ સેક્શન્સ લગાવેલ છે. આમાં મુખ્યત્વે ખોટું લખાણ કરવું, ખોટું લખાણ કરીને કોઈને બદનક્ષી કરવી, એ ખોટું લખાણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવું, આ ખોટું લખાણ એવી જગ્યા મોકલવી કે જેના લીધે એ વ્યક્તિ તરફથી બીજા વ્યક્તિને નુકસાન જાય, એની એક ચીટિંગની સેક્શન. એ રીતના અમે ગુના IT એક્ટમાં આ જે લખાણ છે એમાં ખોટી સાઇન કરેલી છે, ખોટું લખાણ સોશિયલ મીડિયા થકી પ્રચાર અને પ્રસાર કરવું અને એ પ્રચાર પ્રસાર થકી એક જાહેર જનતા છે એ જાહેર જનતાના મનમાં એક ગભરાહટ ઉત્પન્ન કરવું, એ ટાઈપનો એક અમે ગુના દાખલ કરેલ છે અને બહુ.